Visavadar ના ત્રણેય પક્ષ ભાજપ, કોંગ્રેસ અને આપ અને તેમના ત્રણેય ઉમેદવારો અત્યારે તમામ જે સમાજ છે તેમને સાથે રાખીને આગળ ચાલવા માંગે છે, કારણ કે એ લોકોને એવું છે કે જો કોઈ એક સમાજના જો મત તૂટશે તો ક્યાંક આપણી હાર છે તે પણ નિશ્ચિત છે. એટલે તમામ ઉમેદવાર છે દરેક પક્ષને સાથે રાખીને ચાલે છે. બધા જ પક્ષના જે આ લોકો છે, ઉમેદવારો છે, એમના કાર્યકર્તાઓ છે, એ તમામ સમાજના લોકો સાથે વાતચીત પણ કરી રહ્યા છે. પણ જ્યારે સવાલ એ થતો હતો કે જ્યારે સ્ટાર પ્રચારકોની યાદી મેદાનમાં ઉતારવામાં આવી અને આ તમામ લોકો મેદાનમાં ઉતાર્યા ત્યારે સ્પષ્ટ એ થયું હતું કે પાટીદાર સમાજને રીઝવવા માટે તો તમામ મહેનત કરી રહ્યા છે, પરંતુ કોળી સમાજને રીઝવવા માટે કોણ મહેનત કરી રહ્યું છે? કુંવરજી બાવળિયા મેદાનમાં આવ્યા, હીરા સોલંકી મેદાનમાં આવ્યા, પરંતુ સમાજ કોની તરફ છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Visavadar ની ચૂંટણી જેવી જાહેર થઈ પછી પ્રભારી તરીકે પણ નામ સામે આવ્યા અને એ પછી સામે આવ્યું કે હવે જે visavadar ની કમાન છે એ ક્યાંક કુંવરજી બાવળિયા, હીરા સોલંકી, પછી જે કૃષિ મંત્રી રાઘવજી પટેલ છે, આ બધાના હાથમાં સોંપવામાં આવશે. એ પછી સ્ટાર પ્રચારકોની યાદી સામે આવી, પરંતુ સવાલ એ હતો કે koli samaj કઈ બાજુ રહેશે, કારણ કે હવે કોળી સમાજના જે લોકો છે, આગેવાનો છે, તે એવું કહી રહ્યા છે કે અમે visavadar માં જવાના ચોક્કસ છીએ, પરંતુ આ વખતે જીતાડવા માટે જવાના છીએ કોંગ્રેસને. ગુજરાત કોળી ઠાકોર સેના પ્રમુખ jayesh thakor છે, તેમણે પણ એક હુંકાર કરી દીધો છે અને કહી દીધું છે કે visavadar વિધાનસભા બેઠક પર હવે અમે મેદાનમાં ઉતરી ગયા છીએ. સમાજને આહવાન કરવાનું છે કે ગામે ગામ અમે જે પ્રવાસ કરવાના છીએ અને તમામ લોકોને કહેવાના છીએ કે આપણે હવે મતની તાકાત બતાવવાની છે અને ભાજપને અહીંયા હરાવવાનું છે. આ એટલા માટે કારણ કે જ્યારે ઘનશ્યામ રાજપરા હત્યા કેસ સામે આવ્યો હતો ત્યારે પણ આ તમામ લોકોએ હુંકાર કર્યો હતો કે આપણા સમાજના એક મંત્રી છે, તેમ છતાં જો આપણું સાંભળવામાં ન આવતું હોય તો પછી આપણે મંત્રી પણ નથી જોતા અને એ સત્તા પણ જે એમના ઉપર બેઠા છે એ પણ નથી જોઈતી. એટલે આ વખતે ક્યાંક koli samaj અને ખાસ જે jayesh ઠાકોરે અત્યારે હુંકાર કર્યો છે કે આ વખતે મેં મન બનાવી લીધું છે, Visavadar ની અંદરથી આ વખતે કોંગ્રેસને જીતાડવાની છે અને અમે તમામ લોકો જે કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયા છે તેમના માટે પ્રચાર કરવા માટે પણ જવાના છીએ, કોળી સમાજને સમજાવવા માટે પણ જવાના છીએ કે આવો આપણે સૌ સાથે મળીએ, આપણા જે મત છે એમની તાકાત બતાવીએ અને ભાજપને હરાવીએ. સૌથી પહેલા તો jayesh ઠાકોરે તમામ કોળી સમાજને શું કહ્યું છે visavadar ની અંદર તે સાંભળીએ.
હું ગુજરાત કોળી ઠાકોર સેના પ્રમુખ jayesh thakor. હું આવી ગયો છું visavadar વિધાનસભાના વિસ્તારમાં આપણા કોંગ્રેસના કેન્ડિડેટ નીતિનભાઈ રાણપરાને જીતાડવા, કારણ કે નીતિનભાઈ રાણપરા જે છે તેને આપણા સમાજને કોરોના કાળમાં ફૂલ મદદરૂપ થયા છે. જ્યારે વિદ્યાર્થીઓને કાંઈ પણ જરૂર હોય ત્યારે ખડે પગે ઊભા હોય છે. સમાજના લોકોની જ્યારે પણ મદદની જરૂર હોય છે ત્યારે આ નીતિનભાઈ રાણપરા ઊભા હોય છે. તો હું visavadar વિધાનસભાના તમામ ગામોમાં પ્રવાસ કરવા આવી રહ્યો છું, તો તમામ કોળી ઠાકોર સમાજના લોકોને અને આગેવાનોને મારી વિનંતી કે હું ગામોમાં આવી રહ્યો છું, તો તમામ મારો કોન્ટેક્ટ કરે. મારો નંબર છે eight triple zero triple zero double one eight. આ સરકારને આપણે કોળી ઠાકોર સમાજના નેત મતનો પાવર દેખાડશું અને નીતિનભાઈ રાણપરાને જીતાડશું. જય વેલનાથ, જય માંધાતા.
હવે જ્યારે ક્યાંક આપણે જોયું કે visavadar ની અંદર પાટીદાર કાર્ડ ખેલાયું, એટલે સ્વાભાવિક છે કે પાટીદારોને રીઝવવા માટે તમામ પક્ષ મહેનત કરે, પરંતુ એમની સાથે આપણે જોવા જઈએ તો લગભગ ત્રીસ ટકા જેટલું કોળી સમાજનું વર્ચસ્વ અહીંયા છે, એટલે એમને પણ મનાવવા માટે ખૂબ આવશ્યક છે. એટલા માટે જ શરૂઆતમાં નામ સામે આવ્યા હતા કે હીરા સોલંકી અને કુંવરજી બાવળિયા છે તેમને અહીંયા મેદાનમાં ઉતારો, જેથી કરી કોળી સમાજને પણ ભાજપ છે તે સમજાવી શકે અને આ વખતે તેઓ ભાજપને મત આપે. પરંતુ હવે જ્યારે jayesh thakor એ હુંકાર કર્યો છે કોળી સમાજના એ તમામ લોકોને સમજાવવાનો કે હવે મતની તાકાત બતાવવાનો સમય આવી ગયો છે, એકવાર જો કોઈ આપણું ન સાંભળે તો બીજી વખત આપણે પણ એમને બતાવી દેવાનું છે. એટલે આ વખતે તેમણે રણનીતિ બનાવી છે કે મતની તાકાતથી આપણે અહીંયા ભાજપને હરાવવાના છીએ. તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.